ગુજરાતની 6.5 કરોડ જનતા અને ખાસ કરીને ગુજરાતના માલધારી, ઠાકોર અને દલિત સમાજના લોકોને જણાવવા માંગુ છું કે બધા લોકો જે ગળામાં કોંગ્રેસ પાર્ટીનો ખેસ નાખીને જે વડીલો અને યુવાનો બેઠા છે, એમાંના ઘણા બધા ભારતીય જનતા પાર્ટીમાં હતા. એ ભારતીય જનતા પાર્ટીને લાત મારીને આજે કોંગ્રેસમાં એટલા માટે જોડાયા કે એમની ઉપર લાત મારવામાં આવી છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. અંબાજી સ્થાનકમાં દાયકાઓથી 50, 60, 70, 100-100 વર્ષથી રહેનારા માણસોના એક એક દોઢ દોઢ કરોડની કિંમતના મકાનો તોડી નાખ્યા. અડધી રાતે સૂર્યાસ્ત પછી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન હોવા છતાં કોઈ પણ માણસને ખદેડી ના શકાય, છતાં જે બહેનો પ્રેગ્નન્ટ હતી એવી પ્રેગ્નન્ટ બહેનોએ રાત્રે 12 વાગે પોતાનું મકાન છોડવું પડ્યું અને હજી 250 લોકોને નોટિસ આપી છે. બે અંબેમાએ કીધું તું કે મારા માટે કોરિડોર બનાવો? હે? કોઈ માતાજી દર્શન દઈને કોઈને કીધું હતું કે મારા માટે કોરિડોર બનાવો? આ ભારતીય જનતા પાર્ટીનું પાપ છે. મોટા બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, પૂંજીપતિઓનું હોટલ આવે અને ગરીબ માલધારી અને ઠાકોર સમાજના જે લારી ગલ્લાવાળા છે, પાથરણાવાળા છે, રેકડીવાળા છે, હોટલવાળા છે, જેના મકાનો છે, એ બધાને નેસ્તો નાબૂદ કરવા માટેનું ષડયંત્ર છે. એટલે હજી કોઈ જાગ્યા ના હોય તો જાગી લો. હિન્દુ ધર્મની વાત કરી કરીને જે ભારતીય જનતા પાર્ટી 25 વર્ષથી ગુજરાતમાં માથે બેઠી છે, એ જો કેવા હિન્દુઓનો ખુરદો બોલાવી રહી છે. રાત્રે 12 વાગે આ લોકોને બેઘર કર્યા છે એટલે હજી 250 લોકોના ઘર તોડવાના છે. એટલે હજી કોઈ ના જાગ્યા હોય તો જાગી જજો.
હા સર.
અંબાજી સ્થાનકની ફરતે કોરિડોર બનવાની વાત લાંબા સમયથી ચાલે છે, પણ રાજ્યની સરકાર અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્રે કુલડીમાં એવો તો શું ગોળ ભાગવો છે કે બનાસકાંઠા અને અંબાજીની જનતા સમક્ષ આ કોરિડોર ક્યાંથી શરૂ થશે ને ક્યાં પૂરો થશે, આખો પ્રોજેક્ટ શું છે, એનો નકશો પણ જનતાની સમક્ષ જાહેર કરતા નથી. પ્લાનિંગ એવો છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ટોપના બ્યુરોક્રેટ્સ અને પૈસા પાત્ર માણસો અંદર ખાને જાણે છે નકશો ક્યાં નીકળવાનો અને એની આજુબાજુની જમીનો જેમ ધરોઈ ડેમના વિકાસના પ્રોજેક્ટની ફરતે અધિકારીઓ અને નેતાઓએ ખરીદી લીધી, એમ અહીંયા એકવાર ખરીદી લે પછી નકશો જાહેર કરશે. બહુ દુઃખ સાથે કહેવું પડે, આજે અંબાજીના માલધારી, ઠાકોર, દલિત, મદારી સર્વ સમાજના લોકો મળ્યા. નવા 250 જેટલા લોકોને નોટિસ મળી છે કે તમારી દુકાનો, હાટડીઓ અને મકાનો તોડીશું, ઉપર આભ અને નીચે ધરતી એવી પરિસ્થિતિમાં તમને લાવી દઈશું, પણ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાની કોઈ વાત નથી. શરમ તો તંત્રને એટલા માટે પણ આવવી જોઈએ કે આજે બરાબર જે મકાનો તોડ્યા હતા અંબાજીમાં 6 મહિના થયા, પ્રેગ્નન્ટ બહેનો જેનું સંતાન પેદા થઈ 2 દિવસ થયા હતા, એ માતાને તમે રોડ ઉપર રઝળતી કરી દીધી. પોતાની મા અને બાપની ઉંમરના વડીલોને રાત્રે 12 વાગે, 2 વાગે બાવડા ઝાલી ઝાલીને ઘરમાંથી તમે બહાર કાઢ્યા. ક્રૂરતા કરવામાં આવી છે અંબાજીમાં. અને મને લાગે છે કે રાજ્યની સરકાર માટે બહુ શરમનો વિષય છે. બનાસકાંઠા જિલ્લાના કલેક્ટરે પોતે અંગત રસ લઈ આ દરેકે દરેક વ્યક્તિનું રિહેબિલિટેશન કરવું જોઈએ. બહુ દુઃખ સાથે કહેવું પડે છે, એ પોતે સંધ્યાકાળ પછી સ્થળ ઉપર હાજર હતા. સુપ્રીમ કોર્ટની સ્પષ્ટ ગાઈડલાઈન હોવા છતાં પણ આ ગરીબ માણસોને સૂર્યાસ્ત થયા પછી રાત્રે 8 વાગે, 10 વાગે, 12 વાગે, 2 વાગે ઉજાડ્યા એ તદ્દન સદંતર અયોગ્ય અને ગેરબંધારણીય છે. હું માગણી કરું છું, આ પ્રોજેક્ટને કાં તો રોકવામાં આવે અથવા તો વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા સિવાય એક પણ વ્યક્તિની દુકાન અને મકાનને તોડવામાં આવે નહીં. 6 મહિના પૂર્વે જેમણે વૈકલ્પિક વ્યવસ્થા આપી એમણે હજી એવી દહેશત છે કે પાણી ટપકી રહ્યું છે, છતના ઠેકાણા નથી, વંદા નીકળી રહ્યા છે, એવી જે સડેલી વૈકલ્પિક વ્યવસ્થા આપી છે ત્યાંથી પણ કદાચ ખસેડી દે એવી બીક છે. આ રાજ્યના મુખ્યમંત્રી માટે શરમનો અને લજ્જાનો વિષય છે.